તો ગાંધીનગરના સેક્ટર ચોવીસમાં મોડી રાત્રે થઈ છે માથાકૂટ. ત્યારે એક જ સમાજના લોકો વચ્ચે થયેલ માથાકૂટમાં મારામારીમાં પરિણમી હતી. ત્યારે પ્રેમી યુગલ ભાગી જતા સમાધાન માટે પંચના લોકો થયા હતા એકઠા. ત્યારે પંચ ભેગું થતા આરોપીઓએ ગેરકાયદેસર મંડળી રચી કર્યો હુમલો. ત્યારે અચાનક કરવામાં આવેલ હુમલામાં છ જેટલા લોકો ઘાયલ થયા. કે ઘાયલ થયેલા લોકોને ગાંધીનગર સિવિલમાં સારવાર અર્થે ખસેડાયા. તો મહત્વના સમાચાર કહી શકાય ગાંધીનગરથી. ગાંધીનગરના સેક્ટર ચોવીસમાં મોડી રાત્રે થઈ હતી માથાકૂટ, જેમાં એક જ સમાજના લોકો વચ્ચે થયેલ માથાકૂટ મારામારીમાં પરિણમી. ત્યારે પ્રેમી યુગલ ભાગી જતા સમાધાન માટે પંચના લોકો એકઠા થયા. ત્યારે પંચ ભેગું થતા આરોપીઓએ ગેરકાયદેસર મંડળી રચી હુમલો કર્યો. ત્યારે અચાનક કરવામાં આવેલા હુમલામાં છ જેટલા લોકો ઘાયલ થયા. જોકે ઘાયલને ગાંધીનગર સિવિલમાં સારવાર અર્થે ખસેડાયા.